સુરતમાં વધુ એક પરિવારનો પુત્ર દીક્ષા લેવા જઈ રહ્યો છે. સુરતના જાણીતા હીરા વેપારી જતીન મહેતાનો 18 વર્ષીય પુત્ર જશ મહેતા વૈભવી જીવન છોડીને સંયમના માર્ગે પ્રયાણ કરશે. જશ મહેતા અભ્યાસમાં પણ હોશિયાર છે. ધોરણ 10માં તેણે 75% માર્ક્સ મેળવ્યા હતા. આ ઉપરાંત તેને રિયલ ડાયમંડની ઘડિયાળ પહેરવાનો અને વૈભવી કાર ચલાવવાનો શોખ હતો. ધોરણ 10 પછી જશ મહેતા મહારાજ સાહેબના સંપર્કમાં આવ્યો, જે બાદ તેનું ધર્મ પ્રત્યે આકર્ષણ વધતું ગયું અને હવે તે યશો વિજય સુરી મહારાજની નિશ્રામાં દીક્ષા ગ્રહણ કરશે. જશ મહેતાના નિર્ણયને તેના પરિવારજનોએ પણ સ્વીકારી લીધો છે.
ખૂબ આનંદ છે કે હું મારું જીવન પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય યશોવિજય શ્રી મહારાજના જીવન ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું અને જે મને મારા પરિવાર તરફથી સંસ્કારો મળ્યા એ સંસ્કારોને હું અનુસરીને અને ગુરુદેવનો જે સંગાત મળ્યો એ સંગાતને ઝીલીને હું મારું જીવન ગુરુદેવના ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું. જ્વેલરીઝ, વોચીસનો ને શોખ ઘણા બધા હતા જીવનમાં, પણ એક જ્યારે સત્ય ખબર પડી ત્યારથી આ બધું છૂટતું ગયું. આજથી 2.5 વર્ષ પહેલાં ગુરુદેવ જોડે રહેવાનું થયું અને ધીમે ધીમે ટ્રેનિંગ લેતો ગયો અને ધીમે ધીમે ગુરુદેવનો સંગાત જેમ જેમ મળતો ગયો એ પ્રમાણે આ ભાવમાં વૃદ્ધિ થતી ગઈ.